હેલો મિત્ર, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. આજે તમારી માટે લઈને આવ્યો છું 30 દિવસમાં 30 નવી ઓફરમાં 2024નું મોડલ, 24મા દિવસે તમારી માટે સ્પ્લેન્ડર. માત્ર ને માત્ર 10,000 ડાઉન પેમેન્ટ ભરીને તમે સ્પ્લેન્ડર મેળવી શકો છો. 2024નું મોડલ છે, એક વર્ષ જૂની ગાડી છે. માત્ર ને માત્ર 10,000ના ડાઉન પેમેન્ટ ઉપર ગાડી મળશે. ગાડીની કન્ડિશન જોઈ શકો છો, શોરૂમ કન્ડિશન ગાડી છે. 30 દિવસ 30 નવી ઓફરમાં આજે દિવસ 24મો. માત્ર ને માત્ર 10,000 રૂપિયા લઈને આવો Vahan Bazar પર અને મેળવો સ્પ્લેન્ડર 2024નું મોડલ. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો અમારો. બાકી તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી નવા નવા અપડેટ મળે. 2024નું મોડલ સ્પ્લેન્ડર, 10,000 ડાઉન પેમેન્ટ. ગાડીની કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર 68,500માં તમને ગાડી મળશે 10,000ના ડાઉન પેમેન્ટ ઉપર.